માતર પંથકમાં નીચાણવાળા ખેતરો પાણીમાં ગરકાવ, ડાંગરના ધરુમાં વિલંબ. ખેડા જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે. સતત વરસાદને કારણે માતર પંથકના અનેક ગામોમાં ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને ભલાડા, સાયલા, શેખુપુર, લીંબાસી અને માલાવાડા ગામોના સીમાડા વિસ્તારોમાં આવેલા નીચાણવાળા ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા. ખેતરોમાં પાણી નદીની જેમ વહેતા થઈ ગયા છે, જેના કારણે ખેડૂતોના ખેડૂત કામમાં વિક્ષેપ ઉદ્ભવ્યો છે. ભાલ પંથક તરીકે ઓળખાતા આ વિસ્તારમાં ડાંગરની ખેતી વિશાળ પાયે કરવામાં આવે છે, પરંતુ હાલની પરિસ્થિતિમાં ખેડૂતોએ ડાંગરનું ધરું નાખી તે પહેલા ખેતરો પાણીમાં ગરકાવ થઈ જતા ચિંતાની લાગણી છવાઈ ગઈ છે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
અ, શું નામ તમારું?
દિનેશભાઈ વી પટેલ.
દિનેશભાઈ, જે પ્રકારે બે દિવસમાં વરસાદ પડ્યો છે, ખેતરો જળબંબાકાર થઈ ગયા છે, શું કહેશો?
અત્યારે જે વરસાદ આવી રહ્યો છે, હવે અત્યારે અતિશય વરસાદ થવાથી ખેડૂતોને હાલ કોઈ કામ સુધે એવું લાગતું નહીં. વરાપ નીકળશે તો ખેતીનું કામકાજ સગવડ ખેતી થશે.
ખેતરો જળબંબાકાર થઈ ગયા છે, કેવા પ્રકાર?
ખેતરો અત્યારે સંપૂર્ણ ભરાઈ ગયા છે. જ્યારે વરાપ ન થાય ત્યાં સુધી ખેતીનું વાવેતર થઈ શકે એમ નથી.
અ, ડાંગરનું જે ધરું નાખેલું હોય છે તેના કેવા પ્રકારનું નુકસાન?
ડાંગરના ધરુમાં હજુ તો સિત્તેર ટકા તો નાખવામાં વિલંબ થયો છે, કારણ કે પાણી ભરાઈ ગયા છે એટલે ધરું નખાયેલા નથી અત્યારની તારીખે.
અને જે નાખેલા છે તેનું?
નાખેલા છે એમાં જો પાણી નીકળી જાય તો ધરું ઉતરી જાય એમ છે.